Sabarkantha જિલ્લા પંચાયત હસ્તકના કર્મચારીઓની બદલી મામલે જિલ્લા વિકાસ અધિકારીએ રાજકીય દબાવને લઈને બદલી કરી હોવાનો આક્ષેપ વિધાનસભા કોંગ્રેસ પક્ષના દંડક અને ખેડબ્રહ્મા ધારાસભ્ય એવા અશ્વિન કોટવાલ કર્યો હતો. સાથે ધરણા કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી. તાજેતરમાં જ જિલ્લા વિકાસ અધિકારી 105 જેટલી પંચાયત તલાટીની આંતરિક બદલી કરી હતી, જેમાં કેટલાક તલાટી નારાજ થયા હતા અને અશ્વિન કોટવાલને રજૂઆત પણ કરી હતી, જેના લઈને જિલ્લા પંચાયત સામે અશ્વિન કોટવાલે ધરણા કર્યા હતા અને ધરણા પર બેસવા આવેલા અશ્વિન કોટવાલ અને કોંગ્રેસી કાર્યકર્તાઓની પોલીસે અટકાયત કરી હતી, જે દરમિયાન કોંગ્રેસના કાર્યકર્તાઓ પોલીસ વિરોધી સૂત્રોચ્ચાર કર્યા હતા.
Sabarkantha જિલ્લા પંચાયતના જિલ્લા વિકાસ અધિકારી દ્વારા રાજકીય દબાણ હેઠળ આવીને જિલ્લા પંચાયતના નેજા હેઠળ આવતા કર્મચારીઓની બદલી ઘણા સમયથી કરે છે, જેના લીધે સાબરકાંઠા જિલ્લા પંચાયતના કર્મચારીઓ ભયભીત બન્યા છે, દુઃખી બન્યા છે અને ન્યાય માટે લડત લડે છે. ત્યારે જિલ્લા વિકાસ અધિકારી શ્રી આ રાજકીય દબાણમાંથી બહાર નીકળીને જે કર્મચારીઓની બદલીઓ થઈ છે એ બદલીઓની ફરીથી એમની માગણીની અરજીઓ મંગાવવામાં આવે. અન્ન અને જળનો ત્યાગનો અમણે પ્રોગ્રામ આજે રાખ્યો હતો, પણ કમનસીબે પોલીસે અમારો આ કાર્યક્રમ કરવા દીધો નથી, અમને એરેસ્ટ કર્યા છે.